વગર તપાસે છેડતી કેવી રીતે દાખલ થઈ થઈ હોય તમે જોઈ છેડતી તમે જોઈ તમે પોતે ત્યાં ઊભા હતા તમે પેલી ધક્કો મારીને બહાર લઈ જાવ છો એ તો સાહેબ એ તો પછી હું આવી હતી એ તમે છેડતી જોઈ ત્યાં છેડતી કરવા ગયા હતા લોકો બનાવ બની હું શું કહવા છેડતી કરવા ગયા ત્યાં એ છેડતી કેન્દ્ર છે એ કોલેજ છે તો ત્યાં છેડતી કરવા ગયા કોલેજ છે છે કોલેજ આ છે તો ટેકાના ભાવની ખરીદી કરનારા લોકો ખેડૂત પાસેથી પૈસા માગે છે ત્રણ વખત રજૂઆત કરી આરએસસી કલેક્ટરને ને અઢાર ને બાવીસ તારીખે બે વાર રજૂઆત કરી કલેક્ટર સાહેબને ચોવીસ તારીખે મેં રજૂઆત કરી ચોવીસ તારીખે સીઓ રજુઆત કરી ચોવીસે તમને એફઆઈઆર આપી હજુ તમે એમ કે રજૂઆત કરો

હાલો પગેલા લ્યો ઇન્ફોર્મેટ લ્યો કેવી રીતે માર કેવી રીતે કર્યો કેવી રીતે ચેક કરી આપણે કેવી રીતે નહીં કરી આપણે ચેક કે કીધું